માત્ર સાત હજાર નવસો નવ્વાણું રૂપિયામાં ઘરઘંટી અને માત્ર એકાવનસો રૂપિયામાં ઝટકો. જી હા મિત્રો, હવે શેખપરમાં ઓપન થઈ ગયું છે ગુજરાત ઝટકા મશીન, જ્યાં માર્કેટમાં જે ઘરઘંટી દસ થી બાર હજાર રૂપિયામાં મળે છે એ અહીંયા ફક્ત સાત હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી જવાની છે, એ પણ એકદમ સસ્તી અને ક્વોલિટી વાળી. અને આ ઘરઘંટીમાં તમને મળે છે એક હોર્સ પાવરની સો ટકા કોપર વાયરિંગ સાથેની મોટર, મોટો ડબ્બો અને એક વર્ષની સંપૂર્ણ ગેરંટી સાથે. સાથે લોટને ઝીણો મોટો અને ભરકડો કરવા માટે અલગ અલગ પ્રકારની જાળીઓ પણ મળી રહેવાની છે અને અલગ અલગ આકર્ષક કલર ઓપ્શન સાથે તમને ઘરઘંટી મળી જવાની છે. અને ઘરઘંટી ટાયરા વાળી હોવાથી તમારે જ્યાં લઈ જવી હોય ત્યાં તમે આરામથી લઈ જઈ શકો છો. અને મિત્રો, કેપેસિટીની વાત કરીએ તો પાંચ કિલો અનાજની ક્ષમતા રહેવાની છે. અને ભાઈ, હવે વાત કરીએ ઝટકા મશીનની, તો માર્કેટમાં જે નવ થી દસ હજાર રૂપિયામાં મળે છે એ અહીંયા ફક્ત એકાવનસો રૂપિયામાં જ મળી જવાનું છે. આ ઝટકા મશીનમાં તમને મળવાની છે મોટી સોલાર પેનલ, મોટી બેટરી અને મોટું મશીન, જેના લીધે આ ઝટકા મશીનની કેપેસિટી પણ સો થી દોઢસો વીઘા સુધીની રહેવાની છે. અને મશીનની અંદર મળવાની છે તમને એક વર્ષ સુધીની ગેરંટી અને સાથે બેટરીમાં મળશે છ મહિનાની ગેરંટી. અને મિત્રો, એટલું જ નહીં, જો તમારે દવા છાંટવાનો પંપ જોઈતો હોય તો એ પણ અહીંયા તમને મળી રહેવાનો છે. તો મિત્રો, હવે ઝટકા પૂરા થઈ જાય એ પહેલા પહોંચી જ જજો. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલું જ છે.